નવસારી જિલ્લામાં પોલીસ દ્વારા વારંવાર દારૂ ઝડપવામાં આવે છે, ત્યારે નવસારીની લોકલ crime બ્રાન્ચને મળેલી બાતમીના પગલે દારૂની હેરાફેરીના સમયે નવસારી જિલ્લામાં નેશનલ હાઈવે નંબર 48 પર એંદલ ગામની સીમમાં વાંજરી ફળિયા પાસે વોચ ગોઠવી દરોડા પાડીને દારૂનો જથ્થો ઝડપી લેવાયો છે. પોલીસે દારૂના જથ્થાની સાથે 3 શખ્સોને પણ પકડી પાડ્યા છે. તો પોલીસે ટેમ્પોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 1224 બોટલો જપ્ત કરી છે. મુખ્ય આરોપી કમલ ગણેશભાઈ પરસાઈ સહિત વિકી નાયકાને તિરુપતિ અંતારામની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ પોલીસથી બચવા માટે દારૂનો જથ્થો જૂના કપડાના ગાભા ભરેલી થેલીઓમાં છુપાવ્યો હતો. તો પોલીસે કુલ રૂપિયા 2.98 લાખની કિંમતનો દારૂ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 11.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો સુરતના કામરેજ વિસ્તારમાં પહોંચાડવાનો હતો. આરોપીઓ સ્વિફ્ટ કારમાં પાયલોટિંગ પણ કરી રહ્યા હતા.